રાજકોટની જે કરુણ કમનસીબ ઘટના બની એ વારંવાર થયા જ કરે છે. જો આપણે જોયું, મોરબીની અંદર થાય છે, વડોદરાની અંદર થાય છે, અમદાવાદમાં થાય છે, સુરતમાં થયેલું. આપણે ભૂતકાળની બહુ ચિંતા કરીએ છીએ, પણ આપણું પોતાનું ભવિષ્ય હોમાઈ જાય છે એની વાત નથી કરતા. ભૂતકાળમાં હિન્દુ મુસ્લિમના નામે જાત જાતના એજન્ડાઓ કરી કરીને આપણે લડા ઝઘડ્યા કરીએ છીએ એકબીજાની સાથે. આપણે ધાર્મિક બહુ થઈ ગયા છીએ, નૈતિક જરાય નથી થયા. એટલે આપણે જ્ઞાતિના નામે, ધર્મના નામે ટોળા બનાવીને, સંમેલનો કરીને, ફરિયાદો કરવા માટે, પ્રેશર ઊભું કરવા માટે રસ્તા ઉપર આવી જશું. પણ ક્યારે રોડ સેફટીના નામે, ફાયર સેફટીના નામે આપણે રસ્તા ઉપર આવ્યા? આપણે વિચાર કરો, એક્સિડન્ટ થાય છે ને એને છાપામાં સમાચારો આવે છે, પાછળથી શું થાય છે એ બધાનું? બધા આરોપીઓ પોતે સેટિંગ કરીને બહાર રખડતા હોય છે. મોટા ભાગે હપ્તાબાજી, ભ્રષ્ટાચાર ઉપર જ ચાલે છે. પણ આપણે ભ્રષ્ટાચારને ક્યારેય સેન્સર નથી કરતા. આપણે તેમ માનીએ છીએ ટૂંકા કપડાં પહેરનારી છોકરીઓ હોય કે ઓટીટીમાં સેક્સના સીન આવતા હોય એ જ સેન્સર કરવાના હોય. સેન્સર તો આ નેતાઓને કરવાની જરૂર છે, આ ભ્રષ્ટાચારીઓ અધિકારીઓને કરવાની જરૂર છે, તંત્રને કરવાની જરૂર છે. કેમ અધિકારીઓના નામ ન લખાય છે આ પ્રોજેક્ટ ચાલતા હોય ત્યાં? હમણાં ચોમાસું આવશે ને કેટલા બધા રોડ ઉપર ખાડા પડી જશે ચારે બાજુ, આપણે જોશું જ. અને આપણે એ બધું સહન કરતા જશું, કારણ કે આપણે સામૂહિક બનીને એક સત્યનો અવાજ નથી ઉઠાવતા. સરકારો ફેરવવાથી કઈ વાત નહીં બને, તમે નેતાઓ ફેરવી નાખશો નથી વાત નહીં બને. બધા જ લોકો પોતપોતાના સેટિંગ કરવા માટે જ આવતા હોય છે. એટલે વાસ્તવિકતા તો એ છે કે તમે ફરિયાદો કરવા માટે સત્યનો સાચો સામૂહિક સંગઠિત અવાજ ઉઠાવો અને નવા એજન્ડા સેટ કરો. તમે એમ નક્કી કરો કે ભાઈ આ એજન્ડા છે, ઇલેક્શન આ મુદ્દા ઉપર લડાવવું જોઈએ, અમારે આ ડિમાન્ડ છે. અને તો છે નેતાઓ છે એને પગ નીચે રેલો આવે ને એ આપોઆપ સમજે કે આ મહત્વનો મુદ્દો છે અને આ મુદ્દા ઉપર આપણે કંઈક કામ કરીને બતાવવું પડશે. આ બહુ જ અગત્યની વાત છે. પણ આપણે સોશિયલ નેટવર્ક ઉપર થોડાક બળાપા કાઢીને પાછા સૂઈ જવાના છીએ એ તમને મને ખબર છે.